Hello my YouTube family, કેમ છો તમે? સો હું એકદમ મસ્ત છું. I hope તમે પણ સારા હશો. Welcome to my channel Anjali vlogs. And આજે છે આઠમ અને આઠમને રાત્રે અમે જઈ રહ્યા છીએ મારા માસી સાસુના ઘરે. મારા નાની છોકરીનું મોઢું ઓલવેઝ ઉતરેલું જ હોય. ઉતરેલું એટલે કેમ કહું, અત્યારની ટાઈમને કહું છું ને, એને મોઢું ઉતરેલું એટલે છે કે એને આઈસ્ક્રીમ નથી લઈ આપ્યા એટલા માટે મેં કીધું કે ત્યાં ચાલ, પછી ત્યાં રસ્તામાં યા તો એમની ઘરની આજુબાજુ હશે ત્યાંથી લઈ આપીશ. સો એની મૂડ એટલા માટે બગડેલી છે થોડી. સો અમે જઈ રહ્યા છે બાપુનગર મારા માસી સાસુના ઘરે, જે કે એમને ત્યાં રાખેલા છે ગરબા. આઠમ, સાતમ આઠમ I think આજે ભેગી છે ને એવી રીતે. સો એમને ત્યાં ગરબા રાખેલ અને અમે બહાર બેસીને, એટલે કે જ્યાં ગરબા ચાલુ હતું ત્યાંથી થોડી દૂર બેસીને હું, મારી છોકરી, મારા માસી સાસુ. આ છે મારી છોકરી નાની અને આ જે બાજુમાં બેઠા છે એ છે મારા માસી સાસુ. સો અમે બહાર ચેર ઉપર, આ છે મારા માસી સાસુ, અમે બહાર બેસીને દૂરથી જોતા હતા કે એ પણ ગરબા નથી રમી શકતા, મીન્સ કે આમ રમે પણ થોડું ઓછું રમે. પ્લસ પછી મને કીધું મારા હસબન્ડે કે તું થોડું ગરબો લઈ લે, આશીર્વાદ તરીકે કહેવાય. તો પછી આ છે મારા દિયર, જે કે પાછળથી પકડી રાખ્યા કે પડી ના જાય એવી રીતે. એકચ્યુઅલી વજન હતું, આમ તો વજન પેલું કહેવાય ને કે વધારે હતું, પણ મને થોડી પકડતા ઓછું ફાવતું હતું. મારા હસબન્ડ કીધું કે એક કામ કર કે પાછળથી તો પકડી લે. તો એમને પકડીને 3-4 રાઉન્ડ ફરી પછી મેં આપી દીધું. પછી હું કીધું કે એક કામ કરો, હું જઉં છું ત્યાં બહાર બેસવા, કારણ કે ત્યાં વચ્ચે તમે ના બેસી શકો અને ઊભું બી ના રહી શકો, કારણ કે મને ગરબા નથી આવડતું. હાજી, હું બહુ ટ્રાય કરી ગરબા ગાવાનું શીખવાનું, પણ અનફોર્ચ્યુનેટલી મને ગરબા નથી આવડતું. સો હું યા તો લાઈનમાં રહું તો લાઈનવાળા મને બહાર કાઢી દે, યા તો હું લાઈનવાળાને બહાર કાઢી દઉં. સો એટલા માટે હું ગરબા જોવા તો જઉં મારા છોકરાઓને લઈને, પણ હું રમવા નથી જતી. સો અહીંયા બધાએ મસ્ત એવા ગરબા રમતા હતા ને યાર, કે એવું થતું હતું કે યાર શીટ, કાશ મને ગરબા આવડતા હોત, પણ શું કરું, નહીં આવડતું તો નહીં આવડતું યાર. ને આ વિડીયો મારા છોકરી, નાની છોકરી શૂટ કરે છે કે મમ્મા તમે શૂટ કરો છો ને તો હું બી શૂટ કરું લાવો, એવી રીતે કરીને. સો આ વિડીયો નોર્મલ એક ક્લિપ મારા બેબીએ શૂટ કર્યું હતું. એના પછી મેં કીધું કે ચાલો હવે આપણે બહાર બેસીએ. મને તો નથી ગરબાનો શોખ, પણ મને આમ દુઃખ થાય કે મારા હસબન્ડ પણ મારા લીધે ગરબા નથી રમતા, કારણ કે એને બહુ જ ગરબાનું પેલું એ છે ક્રેઝ, જે કહેવાય ને કે અમુક છોકરાઓ એવા ગાયના પગ ધકમ ધબડક ધબડક કરીને સાચી એવી રીતે એને શોખ છે. તો એ મારા છોકરીને લઈને ગયા કે ચાલ હું તને થોડી વાર રમાડું, કારણ કે એ તો ત્યાંનું જગ્યા કેવું અંજાન જગ્યા, પ્લસ કોઈ નાનું છોકરું એની જોડે રમવા વાળું નહીં. એ આમ બચારી જાય ગાવા માટે, પણ કેવું કે એને શરમ આવે એટલે પછી કે મારે નથી ગાવું, મારા મમ્મા જોડે જવું. પછી મારા માસી સાસુ ને મારા હસબન્ડ ને પછી એ ગરબા ચાલુ કર્યા. સો અમે તો ગયા હતા I think 9:30 10 વાગે, બટ અમને હતું કે 1:30-2 વાગે અમે ઘરે પાછા આવી જઈશું, પણ ગરબા ચાલુ થયા ને પણ આ લોકો ડાન્સમાં અને ગરબામાં એવા બીજી થયા કે ઓ ગોડ, પછી મારે તો ત્યાં ને ત્યાં જ રહેવું પડ્યું. મેં કીધું હવે એક કામ કરો, સવારે જઈશું, ગરબા બધું એ પતી જાય ને પછી.
हेलो गाइस, हम आए हैं घूमने। कहाँ पे घूमने आए हैं? मासी के घर पे।
Yes.
किसके घर पे आए हैं?
માસી
मासी ने घर में। बहुत सारा घूम करने और हम थक गए हैं तो हम इधर आके सो गए हैं।
Yes. આડી પડ્યા છે.
અમે આડી પડ્યા છે, સોઈ નહીં ગયા. હા, જો આ ઘર.
અમે હુઈ જાઓ તો વિડિયો કેવી રીતે બનાવો?
હે?
અમે હુઈ જાઓ તો વિડિયો કેવી રીતે બનાવો?
એ બી હાચી વાત, હોઈ જાવ તો વિડીયો કેવી રીતે બનાવો?
ઊંઘીને?
હા.
જા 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 જા. તબા તબા તબા.
<laughs> તોબા તોબા તોબા. હાય ભગવાન.
તબા તબા તબા.
પછી થઈ ગયું સવાર. હું ને મારા બેબી અમે ત્યાં જ સૂઈ ગયા હતા. મારા હસબન્ડ બી હતા, પણ એ ગરબાને એ બધું આપણે જાય ને ત્યાં પૂજા કરવા માટે, વિસર્જન માટે, ત્યાં મારે એ જોડે ગયા હતા, હું સૂઈ ગઈ હતી. પછી ઉઠીને ડાયરેક્ટ 7, 7:30 અમે ડાયરેક્ટ ઘરે જ નીકળી ગયા ત્યાંથી. તો ડાયરેક્ટ ઘરે આવ્યા. એના પછી મારી રૂટીન બ્રશ કરવાનું. આવતા આવતા ઘરે 8, 8:15 થઈ ગયા હતા. તો ગરમ પાણી મૂક્યું. ગરમ પાણી મૂકીને તમે સક્કર તો જુઓ કેવું એ થઈ ગયું કે તમને અનકમ્ફર્ટેબલ છે, એટલે કમ્ફર્ટેબલ એટલે કે આપણે પોતાનું જ ઘર હતું, બીજાનું નહોતું. આવીને ઘરે હું સૂઈ ગઈ હતી. ડાયરેક્ટ ઉઠી કેટલા વાગે ખબર છે? 10 વાગે. અને આજે મારા ઘરે છે કન્યા પૂજન. હાંજી, કાકી આઠમ સાતમ આઠમ ભેગી હતી ને તો નોમના દાડે મારે રાખવું પડ્યું હતું. સો મારી બેબી ઉઠી ગઈ છે મોટી અને 10 વાગે છે અત્યારે સિરિયસલી. પણ મારા હસબન્ડ ને મારી નાની છોકરી બે જણ સૂઈ રહ્યા છે હજુ. તો મેં કીધું કઈ વાંધો નહીં, આ લોકોને ઊંઘવા દો, પણ હું તો એકલી જ ઉઠું, ગરમ પાણી ને એવું બધું પતાવું. પ્લસ અમારે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે અમારા ઘરમાં મેમ્બર છે, અમારી માતા શ્રી શીનુ ક્યાં હોતી છે હું તમને બતાવું. એની ફેવરેટ જગ્યા ખૂણામાં જઈને જ ઊંઘવાનું. ખબર નહીં એને અહીંયા કયું એસીનું કુલિંગ મળે ને કે ઓ ગોડ, આખો ઘરનું બૂમો પાડેલું ને સીનું સીનું ક્યાંય ના દેખાય. એ અહીંયા ઊંઘે ને તો કશું જ ના બોલે, ના તો રિએક્ટ કરે, કંઈ પણ રિએક્ટ ના કરે. હા, ચૂપચાપ ઊંઘી રહે. ખબર કે હું ઊંઘીશ ના તો આ લોકો મને અહીંયાથી ભગાડી દેશે. ભગાડી એટલે કે યાર તમે વિચાર કરો કેટલું નાનું જગ્યા છે, કંઈક વાગી વાગી જાય તો આમ મોઢામાં સૂજી જાય તો આપણે દોડવાનું ને. સો મેં કીધું શીનું બહાર આવી જા બેટા. ના એ માતાના મેં તો મૂકી દીધું કે મારે ઘણું કામ હતું ઘરે. એટલે 10, 10:15 તો થઈ ગયા હતા ને મારે ઘરે હતું કન્યા પૂજન. એટલે કન્યા પૂજનમાં કેવું હતું, બધું જ એમને એમ જ પડ્યું હતું સિરિયસલી. કચરા પોતું વાસણ મીન્સ કે બધું જ નાવા ધોવાનું થી લઈને A to Z બધું જ બાકી હતું મારે. મેં કીધું કે બધું પતાવવું પડ્યું. એક તો 10 વાગે ઉઠ્યા ને પ્લસ કેવું કે કંઈ કર્યા નહીં કોકના ઘરે ગયા પછી, માસીના ઘરે ગયા પછી. પણ કેવું હતું કે તમે ક્યાંક જઈને આવો તો તમે એકદમ લેઝી થઈ જવાય યાર. પછી જેવી રીતે કે મેં કીધું ને કે મારા ઘરે પણ આજે કન્યા પૂજન છે, તો અમારા ઘરની સામે જે રહે છે ને એમને ત્યાં પણ કન્યા પૂજન હતું. તો એમને એકચ્યુઅલી મારા છોકરી, નાની છોકરી છે ને, એમને કીધું હતું કે તમે એને મોકલજો ને 10:30 11 વાગે. તો મને થોડું ઘરમાં આડાઅવળા કરતાં કરતાં 10:30 થઈ ગયા હતા. પછી મેં એમને કીધું કે મોકલો ને તમે નાની છોકરી. તો મેં નાની છોકરીને નવડાવ્યું, નવડાવીને કપડાં વપડા પહેરાયું. પ્લસ એને છે ને હું એવી રીતે શીખવાડું એને કેવું કે તમને જોવે ને લિપસ્ટિક કરતા, હવે ખબર છે છોકરી છે એટલે થોડી ઘણી કોપી તો કરશે જ તમને, તે કે તમે ક્રીમ લગાવો ને એવું મને શીખવાડો. એટલે પછી મેં એને એવી રીતે શીખવાડ્યું, આમ કરો, એમ કરો, એવી રીતે, કારણ કે અમુક જગ્યાએ નાની છે એટલે રહી જાય છે થોડી ક્રીમ. તો લગાવીને કે જો થઈ ગયું તમારા જેવું કર્યું મેં, સોફ્ટ સ્કિન થઈ ગઈ તમારા જેવું. પછી મેં કીધું કે હા ભાઈ, થઈ ગયું, ચાલ અત્યારે માથું ઓરવી દઉં, કારણ કે એને મોકલવાનું મોડું થતું હતું અને મારે પણ ઘરે ઘણું કામ હતું યાર. સો પછી મેં એને ફટાફટ માથું ઓરવીને મોકલી દીધું સામે, કારણ કે મારું બી કામ પતાવવાનું હતું ફટાફટ. પછી મેં મારા ઘરનું અડધો કલાકમાં બધું જ કામ પતાવી દીધું. ખાલી વાસણ બાકી હતું. વાસણ મારી છોકરી કે હું કરી નાખું છું, મીન્સ કે 80% વાસણ હું એની જોડે ધોડાવું છું, કારણ કે થોડી મોટી થઈ ગઈ છે યાર, તો થોડી કામ તો એની જોડે કરાવવું પડે ને. સો કચરા પોતું બધું પતી ગયું હતું. ખાલી વોશિંગ મશીનમાં કપડાં ધોવાનું બાકી હતું ને અમુક જે કપડાં સુકાઈ ગયા હતા એ વાળીને મૂકવાનું બાકી હતું, જે તમને સામે દેખાય છે. સો હજુ 34 મિનિટ વોશિંગ મશીનમાં બાકી હતું. મેં કીધું કે ફટાફટ આ બધું ઓકે થઈ ગયું ને તો મારે નાહવાનું બાકી છે, કારણ કે બેબી નહીં લીધી હતી, મોટી છોકરી નાહવાનું બાકી હતી, નાની તો નહીં એ જમવા ગઈ હતી, હવે મારે બાકી હતું. એટલે પછી મેં કીધું કે કંઈ નહીં, આ વાસણ ધોઈ લે, એટલે પછી એની પહેલાં હું નહીં લઉં, પછી નાની મોટી છોકરી જઈને નહીને આવી જાય. પછી એને પછી તો મારું સીમા મેડમ ઉઠી ગયા. એકચ્યુઅલી ક્યારની ઉઠી હતી, પણ એને એવું હતું કે મને આઈને પંપારે ને તો હું બહાર આવું એવી રીતે. મેડમને ભૂખ લાગી ગઈ કે મને ખાવા આપો, ઉઠો. એટલે એમને થોડી વાર પંપારીને પછી હું ફ્રી રહું તો એને થોડી લાડ કરું, ના રહું તો પછી કેવું કે રહેવા દઉં. પછી મેં કહે તો હવે પછીની વાત છે. તે જ્યાં હું જાઉં ને એ મારા પાછળ પાછળ આવે કે તું મને આજે તું ભાવ કેમ નહીં આપતી? એને બહુ જ ભાવ જોઈએ કે તમે મને ભાવ આપો એવું એવી રીતે. પછી હું મૂકી નાવા જતી રહી, કારણ કે
તને પુડલા બહુ ભાવે? તો હવે ભાવે છે? હા, સો આજે અત્યારે મીન્સ કે સખત લેટ થઈ ગયું છે, 12:30 થઈ ગયા. હજુ સુધી મારા ઘરે કન્યા પૂજનનું કશું જ નહીં થયું. કશું એટલે કે હવે નાહી લીધું છું, બધું કામ પતી ગયું છે, બટ એક બાજુ બટેકા મૂક્યા છે અને એક બાજુ ખીર મૂક્યું છે. હવે મારે છે ને લોટ બાંધવાનો બાકી છે અને લોટ બાંધીશ એક બાજુ અને એક બાજુ દૂધ મૂકીશ ગરમ કરવા માટે ઠંડુ, તો કારણ કે 1:30થી 2ની વચ્ચે I think બેસાડી દેવું છે જમવા માટે કન્યા લોકોને. બટ કેવું છે કે એક તો રાત્રે માસીને ગયા ને પ્લસ આવીને થોડી મને લાગ્યું કે અડધો કલાક જેવું આરામ કરું, પણ 1.5 કલાક જેવું સૂઈ ગઈ, એટલે ડાયરેક્ટ 10 વાગે ઉઠી, 11, 11:30 પાણી આવ્યું, તો કામ બધું એવી રીતે પત્યું છે. સો આજે આવું બધું ચાલે છે. અને અમારા સીના મહારાજ શું કરે છે બતાવું.
મેં નાહી લીધું છે, મારી છોકરીને નાહવાનું બાકી છે. શું કરે છે બેટા? હા, તો તું તારું પતે એટલે તું નાહવા જા ફટાફટ. હા, અને વોશિંગ મશીન બી થોડું જ બાકી રહ્યું છે, બહુ નથી બાકી રહ્યું. તો ફટાફટ કામ કરીશ, કામ કરીને ફટાફટ બધું પતાવવાનું છે, એટલા માટે મળું પછી. કે આ દવા છે મારે ભૂખ્યા પેટે એસિડિટીનું. મને હમણાં બહુ સખત એસિડિટી થાય છે, હું કંટાળી ગઈ છું. અને સવારની છે, જે કે સવારે તમે કંઈ પણ નાસ્તો કરીને લઈ શકો, બટ અત્યારે કેવું છે કે રાત્રે ગયા હતા બહાર માસીને ત્યાં, તો દવા ના તો આ લીધું છે ને આ લીધું છે. આ તો 80% ભૂલી જ જવાય છે. આ તો કદાચ ડેલી રૂટીન ઘરે લઉં તો લઈ જ લઉં. સો હવે અત્યારે પહેલાં તો દવા લઈશ, પછી હું લોટ બાંધીશ, કારણ કે મને એસિડિટી એવી ઉપડે છે ને હવે પછી બહુ હેરાન થઈ જવાશે. મને દવાથી સખત નફરત છે. અને છેલ્લા 8-9 મહિનાથી એવું નસીબમાં થયું છે ને કે દવા અઠવાડિયામાં તમને એક વાર તો ખાવી જ પડે, એટલે ખાવી જ પડે. So I don't like this seriously. જેવું જોયું કે મમ્મા કંઈ ખાય છે, ભલે ને દવા ખાતી હોય, પણ મને તો હાલ તું કંઈ પણ એમ બી એનું જમવાનું આપવાનું મારે બાકી જ હતું, તો જમવાનું આપી દીધું ને ખાઈ રહ્યા છે મસ્ત. એન્ડ એક બાજુ થાય છે બટેકા, દૂધ એન્ડ ખીર. મારા ઘરે બટેકા બફાય અને બે મેમ્બર બટેકા માટે ના આવે એ તો પોસિબલ જ નથી, શક્યતા જ નથી, સિરિયસલી શક્યતા જ નથી. કેટલું ભાવે બટેકા તમને? કેટલું ભાવે? બહુ ભાવે. કેટલું ભાવે? બહુ. હા, એમને બહુ ભાવે બટેકા. બટેકા હજુ ગેસ ઉપર મૂક્યા છે બફાવા માટે. એની પહેલા જ ખબર નહીં કેવું નાકમાં સ્મેલ આવી જાય અને ના પહેલાથી જ ખબર પડી જાય કે બટેકા બફા મૂક્યા છે. આ જગ્યાથી ખસવાનું નહીં, અહીંયા, અહીંયા કે ત્યાં, ત્રણ જગ્યાથી ખસવાનું નહીં જ્યાં સુધી બટેકા તમે આટલું ના આપી દો.
સો કોઈને વિશ્વાસ નહીં થાય, હું બતાવી દઉં છું, જોઈ લો. હું જ્યાં સુધી બટેકા ફોલીને નહીં ઊભી થઈશ ને અહીંયાથી, ત્યાં સુધી એ નહીં ખસે. એને મારે થોડું થોડું, પછી બે બે મિનિટે થોડું આપતું જ રહેવાનું, એવી રીતે. સિરિયસલી બોલો.
સો બની ગયું છે બટેકાની સૂકી ભાજી, ખીર રેડી છે અને હવે હું બનાવીશ પૂરી, જો કે 1:15 થઈ ગયા છે. સો ફટાફટ બનાવીને હું અહીંયા આના ઉપર બેસીને પૂરી બનીશ, કારણ કે ઊભો ઊભો તાકે જવાય છે કે પૂરીમાં કેટલી બધી એ હોય. સો એટલા માટે હવે પૂરી
સો અહીંયા પૂરી બધું જ એકદમ રેડી થઈ ગયું છે, પણ તમે મારા ફેસને જો, એટલું ગરમી થયું છે કે મીન્સ કે અત્યારે ગરમી તો છે જ ઓલરેડી, બનાવતા બનાવતા કેટલી બધી ગરમી લાગી જાય છે. બધું મારું મીન્સ કે જમવાનું રેડી થઈ ગયું છે. બટેકાની સૂકી ભાજી છે, ખીર છે, પૂરી છે. સો હવે બધું હું એક સાઈડમાં મૂકીને પૂજા કરવાનું ચાલુ કરીશ. ને મારું સીના જુઓ તમે શું કરે છે. હું ના ખસું ને જ્યાં સુધી રસોડામાં, ત્યાં સુધી એ ત્યાં ત્યાં જ બેસી રહે કે મને મારી મમ્મી બટેકા મારી ફેવરેટ વસ્તુ મને આપી દીધું છે, છતાં એને બટેકાને કેટલું ભૂખ છે યાર. હું એની બુરાઈ નહીં કરતી, પણ કે પેલું કહેવાય ને કે ક્યાં સુધી એને ભાવે છે બટેકા. હું 2 કિલો આપું ને તોય એને એમ થાય ને કે હું ખાવું, મન ખા ખા જ કરું એવી રીતે. સાચું યાર. પછી મેં કીધું કે બધું કામ પતી ગયું છે તો હવે હું ચાલુ કરું પૂજા. સો મેં અમુક વસ્તુ તો પહેલાં જ કરી નાખી હતી, પછી વિડીયો સ્ટાર્ટ કરી હતી. તો મારા સીનુને મેં જેવું કે તમને ખબર છે દર વખતે કે તમે કંઈ પણ XYZ કરો ને એને પણ એ વસ્તુ કરો. તો હું અહીંયા ચાંદલો કરું છું ને તો એ કહે છે કે બધાને ચાંદલો કરે છે ભગવાને, તો મને ચાંદલો કોણ કરશે? હું કહું હા ભાઈ રૂક, તને પણ કરું છું. તો છેલ્લે મેં એને ચાંદલો કર્યો ને તો કે હા. પછી જઈને હું ચાંદલો કરું ને હું હાથ જોડીને જેવી ઊભી થઈ જાઉં ને પછી એ મારા પાછળ પાછળ આવી જાય. ના કરું ને ત્યાં સુધી કેવું કે તું બધું કરે છે તો પણ મને કેમ નહીં ગમતી, મને યાદ રાખ કેવી રીતે. પછી મેં શાંતિથી પૂજા પાઠ કરી લીધું બધું, મીન્સ કે શ્રીફળ વધેરવાનું છે, પ્રસાદી મૂકવાનું છે, હાર બાર બધું એકદમ કમ્પ્લીટ કરીને એ પૂજા પૂજા કરીને પૂજા જેવું મારું પત્યું ને એવું મારી સીના પાછું આવીને મારી બાજુ બેસી ગઈ કે આરતીને પેલી આપણે ઘંટી વાગે ને તો એને કેવું કે હું પણ તમે આરતી કરો સિરિયસલી કે મને પણ આરતી કરો, પણ ન કરાવાય કેમ કે ખોટું વાગી વાગી જાય, દાજી જાય ખોટું, હજુ એને એટલી બધી ના ખબર પડે. તો મેં કીધું શીના તમે નાના છો, મોઢું ફોલાઈને બેઠી ગઈ, સિરિયસલી તમે નહીં વિશ્વાસ કરો. સો એ કે મને કેમ નહીં આવી? મેં કીધું જો અત્યારે એમ બી મોડું થાય છે, કન્યા પૂજાનું હજુ બાકી જ છે, ખાલી મંદિરનું જ પૂજા કર્યું હતું મેં. સો પછી મેં કીધું ચલો આપણે બહાર જઈએ, બહાર જઈને કન્યા પૂજન બાકી છે ને હજુ ભૂખું બી લાગી હશે તમે, એને ભૂખું નામ લો ને એટલે કેવું એ ફટાફટ તમારી જોડે આવી જાય. પછી આવી ગયા છોકરાઓ મારા ઘરે જમવા માટે. એમાં એવું હતું કે મેં 9 લોકોને બોલાયા હતા, કારણ કે આપણે ઓલવેઝ 9 હોય છે માતાજી. તો પછી મેં કીધું કે 9 જણા આવે, બટ કેવું હતું કે માતાજીનું સિઝન ચાલે એવું લાગે છે. સો એ લોકોએ કેવું કર્યું કે 4 જણ એટલું બધું જમી લીધું હતું ને મીન્સ કે બીજે ક્યાંક, તો કે અમે થાકી ગયા છે, અત્યારે નથી જવું, અમે બહુ થાકી ગયા, નહીં જવું અત્યારે. પછી મેં 5 જેમ તેમ કરીને 5 જેવું કે 2 તો મારી જ છોકરીઓ છે, 3 મારી છોકરીઓની ફ્રેન્ડ હતા ને, તો એ લોકોને મેં બોલાવીને પછી જમાડીને પછી વ્યવસ્થિતથી પૂજા કર્યા. અહીંયા એ લોકોને પગે લાગુ છું તો છોકરાઓ બોલે છે આંટી આપ જીઓ જુગ જુગ જીઓ.
એવી વાતો કરે છે. તો અહીંયા મને હસવું આવી ગયું હતું થોડી. તો મારું કન્યા પૂજન મસ્ત રીતે પતી ગયું છે ને મારું સીનું પાછળ જોવું ગુલાટીઓ મારે છે, ગુલાટીઓ એટલે એને નીચે ઉતરવું છે આ છોકરાઓ જોડે રમવા માટે, પણ આ છોકરાઓ ડરે છે કે એમાંથી એક નાની જે છોકરી છે ને બ્લેક કલરની ટી શર્ટ પહેરી છે, એને લાગે છે ડર સીનાથી. ને અમારા ઘરે તો નોર્મલ છે, અમારે કોઈ નહીં ડરતું. તો છોકરાઓ કહે છે, આંટી વિડીયો લે રહે હો આપ, હિન્દીમાં કે આંટી આપ વિડીયો લે રહે હો, હમ હાય બોલ દેતે हैं. બોલી ચલો લઈ લો, બોલી દો હાય. સો પછી મેં સીનાને આમ ગુસ્સામાં બોલી, સીના બે જણા કા માર પડશે તો જઈને બેસે ને, ભાઈ મારા હસબન્ડને કહું ને કે એને આઈને બોલો તો જઈને શાંતિથી બેસે, બાકી માતા માન માને કોઈથી. સો આ પૂજા પાઠ કરતા કરતા બધું અમારે છોકરાઓને જમાડીને મોકલ્યા પછી અમે ઘરના જે મેમ્બર છે ને બે ચાર લોકો, એ લોકોને અમે જમતા જમતા 3:30 3:45 થઈ ગયા હતા. હા, સો 3:30 સુધી જમીન પછી હું ઊંઘી ગઈ હતી ને એના પછીનો આ વિડીયો છે. મેં ઉઠી, જેવી ઉઠીને એવું સીના મારા બાજુમાં સૂતો હતો, આમ મીન્સ કે બેહી રહ્યો હતો, એટલે અમે જે રૂમમાં ઊંઘીએ ને એ રૂમમાં જ સીના ઊંઘે. તો મેં કીધું સીનુ સીનુ માતા ભાવ જ ના હાલે ના, ખબર નહીં કેવી મૂડી માણસ છે એકદમ, એનું મૂડ હોય ને તો બોલે, બાકી તો તેલ લેવા જાઓ તમે ગમે તેટલું એને પંપારો, એને મૂડ હોય ને તો જ બોલવાનું, બાકી નહીં બોલવાનું. હા, તો મેં તો છે ને થોડી મુક્કો મારવાનું ચાલુ કરી, મૂકે સીના બચ્ચો એમ કરી મુક્કો મારવાનું, તો એને ચારા પાડે ને પછી એને એમ થાય કે ના મારી જોડે રમશે હવે, હવે એને ભાવ વાલું.
સો મારે
ઉઠતા ઉઠતા I think તમને કહું કેટલા વાગી ગયા હતા, 6:30 હું ઉઠી હતી. અમે બધા એટલે સેમ બધા ઘરના માણસો ખાઈને સૂઈ ગયા હતા. હવે 4 4:30 લગભગ સુતા હતા એ ટાઈમ સુધી. પછી કેવું કે ઘરે એટલી બધી કંઈ કામ હતું નહીં, અને બીજી એક દિવસ પહેલાનો રાતનો બી ઉજાગરો થોડું ઘણું હતું, તો પછી અમે ડાયરેક્ટ I think 6:30 6:45 ઉઠ્યા હતા. પછી ઉઠતા ઉઠતા પ્રોપર જે કહે ને તમે મૂડથી એકદમ ઉઠો ત્યાં સુધી તો 7 વાગી ગયા હતા. પછી 7 7:15 થઈ ગયા હતા. પછી મેં દીવાબત્તી કર્યા, મેં કીધું કે હવે મૂકવું પડશે ચાય, કારણ કે ચા ના પીવો ત્યાં સુધી મૂડ ફ્રેશ ન થાય. સો પછી હવે આ વિડીયો હું અહીંયા સ્ટોપ કરું છું, કારણ કે ચા બા પીને પછી આગળનો કાર્યક્રમ થોડું ઘણું બાકી છે એ પછી બતાવીશ. સો ગાઈસ, આ વિડીયો સારું લાગે તો like and share and subscribe my channel Anjali vlog, and મળું નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.